કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં? મારી આ યુટ્યુબ ચેનલમાં હું દરેક અભ્યાસ માટે ઉત્સુક એવા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ગયા વિડીયોની અંદર આપણે થોડુંક ધોરણ 9ને અનુલક્ષી અને અવયવ વિશે ચર્ચા કરી હતી. આ વિડીયોની અંદર આપણે આલેખ પરથી બહુપદીના શૂન્યો વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, આ દાખલા એકની રકમ, જેમાં નીચેની આકૃતિમાં દર્શાવેલ આલેખ પરથી બહુપદી y બરાબર પી ઓફ એક્સ માટે તમને કહેવામાં આવ્યું છે કે એના શૂન્યો શોધો. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે આલેખ પરથી બહુપદીના શૂન્યોની સંખ્યા શોધો એવું કહેવામાં આવ્યું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે ઉદાહરણ એકનો પહેલો ગ્રાફ છે એની ચર્ચા કરી. અહીંયા વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે આ બ્લુ પેનથી દોરેલી આડી રેખા છે એ એક્સ અક્ષ છે. આ ઊભી રેખા છે એ વાય અક્ષ છે અને આ રેડ પેનથી વક્ર રેખા દોરી છે એ બહુપદીનો ગ્રાફ છે. તો આપણે આ ગ્રાફને જોઈ અને કોઈ પણ ગણતરી વગર આના શૂન્યોની સંખ્યા કેટલી છે એ બતાવવાનું છે. તો પહેલો ગ્રાફ આપણે જોશું વિદ્યાર્થી મિત્રો, તો તમે જોઈ શકો છો કે આ ગ્રાફ છે એની વક્રરેખા છે એ આ એક્સ અક્ષને અહીંયા એક જ બિંદુમાં છેદે છે, અહીં એક જ બિંદુમાં છેદે છે, એટલે અહીંયા શૂન્યોની સંખ્યા થઈ જશે 1. તમે જોઈ શકો છો અહીંયા એક જ જગ્યાએ છેદે તો શૂન્યોની સંખ્યા થઈ જશે 1. ત્યાર પછી ઉદાહરણ એકનો આ બીજો ગ્રાફ છે એની ચર્ચા કરી.
તો અહીંયા તમે જુઓ છો કે આ જે ગ્રાફ છે એ આપણે આગળના વિડીયો લેક્ચરમાં ચર્ચા કરી એ પ્રમાણે પરવલય છે, પણ નીચે તરફ ખુલ્લો પરવલય છે, આ ખુલ્લો નીચે તરફ. તો આ ગ્રાફ છે એની અંદર તમે જોઈ શકો છો કે આ ગ્રાફ છે એ આ એક્સ અક્ષને આ બે જગ્યાએ છેદે છે, એટલે અહીંયા શૂન્યોની સંખ્યા થઈ જશે 2. ત્યાર પછી આ ત્રીજો ગ્રાફ છે એની ચર્ચા કરી તો અહીંયા આ જે વક્રરેખા છે દોરેલી રેડ પેનથી, એ વક્રરેખા એક્સ અક્ષને એક બિંદુએ, બીજા બિંદુએ અને ત્રીજા બિંદુએ છેદે છે. તો અહીંયા આ શૂન્યોની સંખ્યા છે એ કેટલી થઈ જશે વિદ્યાર્થી મિત્રો? તો કે સાહેબ 3 થઈ જશે. હવે ખ્યાલ આવ્યો? હા સાહેબ. તો હવે આપણે આગળ વધી તો ગ્રાફ નંબર 4ની આપણે ચર્ચા કરી છે કે જેમાં આ એક્સ અક્ષ, આ છે એ વાય અક્ષ, પણ અહીંયા આપણે જે ગ્રાફ દોર્યો છે એ યલો કલરની પેનથી દોરેલો છે. તો આ જે ગ્રાફ છે એ એક રેખા છે અને એ આ એક્સ અક્ષને અહીંયા એક જ બિંદુએ છેદે છે, એટલે અહીંયા શૂન્યો છે એની સંખ્યા થઈ જશે 1. અહીંયા વિદ્યાર્થી મિત્રો આ જે ગ્રાફ છે એ તમે જોઈ શકો છો એ પણ પરવલય છે, પણ આ જે પરવલય છે એ કેવા પ્રકારનો પરવલય છે વિદ્યાર્થી મિત્રો? તો કે સાહેબ ઉપર તરફ ખુલ્લો પરવલય છે. તો અને આ ગ્રાફ છે એ એક્સ અક્ષને છેદે છે? તો કે ના સાહેબ, માત્ર અહીંયા ટચ થઈને જતો રહે છે. તો આ ગ્રાફ છે એ આ એક્સ અક્ષને માત્ર અહીંયા સ્પર્શે છે, માટે અહીંયા શૂન્યોની સંખ્યા થઈ જશે 1, એક જ બિંદુમાં સ્પર્શે છે. ત્યાર પછી આપણે ગ્રાફ નંબર 6ની ચર્ચા કરશું. તો આ ગ્રાફ છે એ એક આવી વક્રરેખા છે, તમે જોઈ શકો છો. અને એક્સ અક્ષને એ કેટલી જગ્યાએ છેદે છે વિદ્યાર્થી મિત્રો? તો કે સાહેબ આ એક જગ્યાએ, આ બે જગ્યાએ, અહીંયા ત્રણ જગ્યાએ અને ચાર જગ્યાએ. તો આ એક્સ અક્ષ છે એની સાથે આ ગ્રાફ છે એ કેટલી જગ્યાએ છેદે છે વિદ્યાર્થી મિત્રો? તો કે સાહેબ 4 જગ્યાએ છેદે છે. તો શૂન્યોની સંખ્યા વિદ્યાર્થી મિત્રો કેટલી હોય? તો કે સાહેબ શૂન્યોની સંખ્યા 4 થાય. તો અહીંયા આપણે લખી નાખ્યું શૂન્યોની સંખ્યા 4. તો આ રીતે તમારે હેતુલક્ષીમાં ગ્રાફ પરીક્ષામાં પૂછવામાં આવ્યો હોય આવો કોઈ પણ ગ્રાફ, અને તમને એની ઉપરથી ખાલી જગ્યા પૂછી હોય કે આ ગ્રાફ દોરેલો છે એની ઉપરથી શૂન્યોની સંખ્યા ખાલી જગ્યા થાય, તો એક્સ અક્ષને તમારો ગ્રાફ જેટલી જગ્યાએ છેદે એટલા એના શૂન્યો થાય. ત્યાર પછી સ્વાધ્યાય 2.1 એનો દાખલો પહેલો, એટલે કે પહેલા ગ્રાફની આપણે ચર્ચા કરશું. તો એમાં આ આડી રેખા છે એ એક્સ અક્ષ છે, આ ઊભી રેખા છે એ વાય અક્ષ છે અને આ રેડ પેનથી દોરેલી લીટી છે એ ગ્રાફ છે. તો અહીંયા ગ્રાફ છે આવડો આ એ એક્સ અક્ષને છેદે છે વિદ્યાર્થી મિત્રો? તો કે ના સાહેબ. તો કે સમાંતર છે સાહેબ. તો આ ગ્રાફ છે એ એક્સ અક્ષને છેદતો જ નથી, તો પછી એના શૂન્યોની સંખ્યા શું થાય? તો કે 0 થાય સાહેબ. Very good. તો આ રીતે આપણે ગ્રાફ અને દોરેલા ગ્રાફ ઉપરથી શૂન્યોની સંખ્યા વિશે પરીક્ષામાં હેતુલક્ષીમાં બતાવવાનું હોય છે કે જેનો એક માર્ક હોય છે. તો માત્ર જવાબ આપી દેવાથી, કોઈ પણ ગણતરી વગર જવાબ આપવાથી એક માર્ક મળતો હોય તો આની અંદર તમારે ખૂબ જ ધ્યાન આપવું પડે. હવે અહીંયા ગ્રાફ નંબર 2ની વાત કરી તો એમાં તમે જોઈ શકો છો રેડ પેનથી આ વક્રરેખા આપણે દોરેલી છે ગ્રાફની અંદર અને આ આડી રેખા દોરેલી છે એ એક્સ અક્ષ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ગ્રાફ છે એ એક્સ અક્ષને કેટલી જગ્યાએ છેદે છે? તો કે સાહેબ એક જગ્યાએ. ક્યાં? તો કે અહીંયા. એ સિવાય ક્યાંય છેદે છે? તો કે ના સાહેબ. તો અહીંયા ગ્રાફ છે એ આ એક્સ અક્ષને અહીંયા એક જ જગ્યાએ છેદે છે, તો પછી એના શૂન્યોની સંખ્યા માત્ર ને માત્ર કેટલી થાય? તો કે એક થાય સાહેબ. Very good. ત્યાર પછી આપણે ગ્રાફ નંબર 3ની ચર્ચા કરીશું. તો ત્યાં પણ તમને આ રેડ પેનથી વક્રરેખા દોરેલી જોવા મળે છે. આ એક્સ અક્ષ છે. તો આ વક્રરેખા છે એ હવે તમે વિદ્યાર્થી મિત્રો કહી શકો કે આ એક્સ અક્ષને કેટલી જગ્યાએ છેદે છે? તો કે હા સાહેબ. કેટલી જગ્યાએ છેદે છે વિદ્યાર્થી મિત્રો? તો કે સાહેબ 3 જગ્યાએ. તો કે કઈ કઈ જગ્યાએ છેદે છે? તો ચાલો આપણે એ જોઈ. તો આ ગ્રાફ છે એ એક્સ અક્ષને અહીંયા એક જગ્યાએ, અહીંયા બીજી જગ્યાએ અને અહીંયા ત્રીજી જગ્યાએ છેદે છે. તો પછી આ શૂન્યોની સંખ્યા કેટલી થાય વિદ્યાર્થી મિત્રો? તો કે સાહેબ 3 થાય. Very good. તો હવે એનાથી આગળ જઈએ આપણે. તો ગ્રાફ નંબર હવે આપણે 4 લઈએ છીએ.
અહીંયા આપણે ગ્રાફ યલો પેનથી દોરેલો છે. અહીંયા પણ તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે આ ગ્રાફ છે એ ઉપર તરફ ખુલ્લો પરવલય છે, છે ને? તો કે હા સાહેબ, છે. હવે તમે વિદ્યાર્થી મિત્રો બતાવો કે આ ગ્રાફ છે એ એક્સ અક્ષને કેટલી જગ્યાએ છેદે છે? તો કે સાહેબ, બે જગ્યાએ છેદે છે. તો કે ક્યાં ક્યાં છેદે છે? તો ચાલો આપણે જોઈ લઈએ. તો કે એક અહીંયા છેદે છે સાહેબ અને બીજો અહીંયા છેદે છે. તો આમ આ બે જગ્યાએ છેદે છે એટલે અહીંયા શૂન્યોની સંખ્યા કેટલી થશે વિદ્યાર્થી મિત્રો? તો કે બે જ થાય સાહેબ. Very good. ત્યાર પછી આપણે ગ્રાફ નંબર 5ની ચર્ચા કરીશું. અહીંયા પણ યલો પેનથી આ વક્રરેખા દર્શાવેલી છે વિદ્યાર્થી મિત્રો. તો કે હા સાહેબ. હવે આ છે એ શું છે? તો કે એક્સ અક્ષ સાહેબ. તો આ યલો પેનથી દોરેલી વક્રરેખા છે એ આ એક્સ અક્ષને કેટલી જગ્યાએ છેદે છે સાહેબ? તો કે વિદ્યાર્થીઓ, તમે જોઈ શકો છો કે આ વક્રરેખા છે એ આ એક્સ અક્ષને ચાર જગ્યાએ છેદે છે સાહેબ. કેટલી જગ્યાએ? ચાર જગ્યાએ. કઈ કઈ જગ્યાએ? તો ચાલો આપણે જોઈ લઈએ. તો કે એક્સ અક્ષને અહીંયા એક જગ્યાએ, ત્યાર પછી આ બીજી જગ્યાએ, ત્યાર પછી આ ત્રીજી જગ્યાએ અને આ ચોથી જગ્યાએ. આમ એક્સ અક્ષને અહીંયા ચાર જગ્યાએ છેદે છે. તો શૂન્યોની સંખ્યા કેટલી થશે વિદ્યાર્થી મિત્રો? તો કે શૂન્યોની સંખ્યા સાહેબ 4 થશે. Very good. ત્યાર પછીનો આ છેલ્લો ગ્રાફ છે, ગ્રાફ નંબર, તો કે ગ્રાફ નંબર 6. તો આ ગ્રાફ નંબર 6ની અંદર આ યલો પેનથી આવી વક્રરેખા દોરેલી છે. ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો કે ગ્રાફ છે એ એક્સ અક્ષને છેદે એને જ શૂન્યો ગણવાના છે, વાય અક્ષને અહીંયા છેદે એને શૂન્યો ગણવાના નથી. જો અહીંયા અગત્યની નોંધ આપેલી છે. અગત્યની નોંધ આપણને શું કહે છે વિદ્યાર્થી મિત્રો? તો કે ગ્રાફ છે એ એક્સ અક્ષને, કોને? તો કે એક્સ અક્ષને જેટલી જગ્યાએ છેદે તેટલા એના શૂન્યો ગણાય. વાય અક્ષને છેદે એને શૂન્યો ગણવામાં આવતા નથી. તો ચાલો હવે આપણે ગ્રાફ નંબર 6ની અંદર નોંધ કરી કે ગ્રાફ છે એ એક્સ અક્ષને કેટલી જગ્યાએ છેદે છે. તો કે અહીંયા સાહેબ ત્રણ જગ્યાએ લાગે છે. કઈ કઈ જગ્યાએ? તો કે ચાલો જોઈ લઈ. તો કે આ એક જગ્યાએ છેદા, અહીંયા બીજી જગ્યાએ અને અહીંયા ત્રીજી જગ્યાએ. તો સરસ વિદ્યાર્થી મિત્રો, તમારું અવલોકન બહુ સરસ છે. એક્સ અક્ષને આ ગ્રાફ છે એ અહીંયા એક જગ્યાએ, બીજી જગ્યાએ અને ત્રીજી જગ્યાએ એમ ત્રણ જગ્યાએ છેદે છે. માટે આ ગ્રાફ છે એના શૂન્યો છે એની સંખ્યા કેટલી થાય વિદ્યાર્થી મિત્રો? તો કે સાહેબ 3 થાય. બહુ સરસ, ખૂબ સરસ. તો આપણે અહીંયા આટલી ચર્ચા કરી ગ્રાફ વિશેની. હવે આપણે એનાથી થોડા આગળ જઈશું વિદ્યાર્થી મિત્રો, કે જેમાં બહુપદીના શૂન્યો શોધો એની ચર્ચા કરવાની છે. તો અહીંયા એક ઉદાહરણ મેં આપેલું છે આવડું આ, અને પછી એની ઉપરથી તમારે આ સ્વપ્રયત્નના દાખલાઓ જાતે ગણવાના છે. તો આજે મુદ્દાની આપણે ચર્ચા કરશું એ પણ આપણે ધોરણ 9માં જે અવયવ શીખી ગયા એ મુજબ જ છે, માત્ર થોડોક ફેરફાર એ છે કે અહીંયા પી ઓફ એક્સ કાઢી અને એની જગ્યાએ રકમમાં શૂન્ય મૂકીને દાખલો ગણવાનો છે અને ત્યાર પછી એની અંદરથી એક્સના બે મૂલ્યો મેળવવાના છે. તો કેવી રીતે આ દાખલો ગણવાનો છે એની આપણે ચર્ચા કરી. ચાલો મિત્રો શરૂ કરી. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રકમ આપણી શું છે? તો કે સાહેબ પી ઓફ એક્સ બરાબર 5 એક્સનો વર્ગ વત્તા વત્તા 12 એક્સ વત્તા 7. હવે અહીંયા એક્સ વર્ગનો સહગુણક શું છે વિદ્યાર્થી મિત્રો? તો કે સાહેબ 5 છે. એક્સ વર્ગનો સહગુણક શું છે? તો કે સાહેબ 5 છે. તો આપણે અહીંયા થોડુંક આગળ સમજાયું હતું એ પ્રમાણે રફ વર્ક કરશું તો આપણે અહીંયા લખશું 5. ત્યાર પછી છેલ્લું પદ શું છે? તો કે 7 છે સાહેબ. Very good. આ બેનો ગુણાકાર 7 પંચુ તો કે 35 થાય સાહેબ. બહુ સરસ. હવે આપણે તમને અગાઉ અવયવની ચર્ચા આગળના વિડીયોમાં કરી ત્યારે તમને સમજાયું હતું કે અહીંયા જે લીધેલા આંકડાઓ છે રકમના, એના ઉપયોગથી આપણને વચ્ચેનું પદ 12 મળતું હોય ત્યાં સુધી આનો ઉપયોગ કરવાનો, અને આના સરવાળા અથવા આ આંકડાની બાદબાકીથી તમને વચ્ચેનું પદ 12 ન મળી શકે એમ હોય તો તમારે આ 35ના બીજા ભાગ પાડવાના, બીજા અવયવ ગોતવાના. તો અહીંયા તમે જોઈ શકો છો 7 અને 5 એનો સરવાળો કરું તો મને 12 મળી જ જાય છે. તો મારે 35ના અન્ય ભાગ પાડવાની જરૂર રહેતી નથી વિદ્યાર્થી મિત્રો. તો ચાલો આપણે શરૂ કરીએ આગળ. તો અહીંયા જે 7 છે અને 5 છે એ બંનેના સરવાળાથી મને 12 મળે છે. મળે છે તો કે હા સાહેબ. 12ની નિશાની શું છે? તો કે પ્લસ છે સાહેબ રકમમાં, એટલે આપણે આ નિશાની 12ની પ્લસ આપી દીધી. હવે આપણે તમને અગાઉ સમજાવ્યું છે કે આ બે જે આંકડા લીધેલા છે એમાં મોટું જે પદ હોય એને જ આ નિશાની મળે. તો આ પ્લસ નિશાની આપણે કોને આપી દઈશું વિદ્યાર્થી મિત્રો? તો કે મોટું કોણ છે? તો કે 7 છે સાહેબ. તો આ નિશાની કોને મળે? તો કે સાહેબ 7ને મળે. તો ચાલો આપણે 7ને નિશાની આપી દઈ, પ્લસ આપી દીધી. હવે કોની નિશાની નક્કી કરવાની છે? તો કે 5ની નિશાની સાહેબ નક્કી કરવાની છે, આ 5ની. તો અગાઉ આપણે ચર્ચા કરી હતી કે આ નિશાની નક્કી કરવા માટે તમારે શેનો ઉપયોગ કરવાનો છે? તો કે ડીપીએલના નિયમનો ઉપયોગ કરવાનો છે સાહેબ. તો નિયમ તમને યાદ છે બરોબર? તો કે હા સાહેબ. તો નિયમ શું કહે છે? તો સાહેબ નિયમ એમ કહે છે કે આ બે આંકડાનો સરવાળો થઈને આ 12 આવતા હોય તો આ બંને આંકડા છે એની સરખી જ નિશાની હોવી જોઈએ. Very good. તો ચાલો આપણે સરખી નિશાની આપી દઈએ, એટલે કે 5ને પણ પ્લસ નિશાની આપી દઈ. તો કે આપી દીધી સાહેબ. હવે ચલ એક્સ છે 12 સાથે, એટલે આપણે અહીંયા 12 સાથે ચલ એક્સ મૂકી દઈશું. તો કે હા સાહેબ. હવે આ એક્સ આપણે કોને આપશું? તો કે 7ને આપી દેવા પડે સાહેબ. Very good. ત્યાર પછી 5ને પણ કયો ચલ આપવો પડશે? તો કે એને પણ એક્સ જ આપવો પડે. Very good. તો આ પ્રમાણે આપણે અહીંયા બે પદ તૈયાર કર્યા. તો કે હા સાહેબ. કયા બે પદ? તો કે નિશાની સહિત આ બે પદ તૈયાર કર્યા, 7x વત્તા 5x. એનું શું કરશું? તો કે સાહેબ અહીંથી લઈ અને એને અહીંયા મૂકવાના છે. કોની જગ્યાએ? તો કે સાહેબ આ 12x કાઢી નાખવાના છે. કોને કાઢવાના છે? તો કે આ 12x છે એને દૂર કરવાના છે, રિમૂવ કરવાના છે, અને એની જગ્યાએ તો કે આ બે પદ મૂકી દેવાના છે સાહેબ. તો ચાલો આપણે મૂકીને આગળ વધી.
તો પછીના સ્ટેપમાં આપણે લખશું તો કે 5 એક્સનો વર્ગ વત્તા તો કે 7 એક્સ સાહેબ, પછી તો કે વત્તા 5 એક્સ અને વત્તા 7. અહીંયા પણ પી ઓફ એક્સ છે, આ જે પી ઓફ એક્સ અહીંયા એને શું કરવાનું? તો કે એને કાઢી નાખવાના સાહેબ, અને આની જગ્યાએ શું મૂકવું પડે? તો કે 0 મૂકવું પડે. Very good. ચાલો આપણે 0 મૂકી દઈએ વિદ્યાર્થી મિત્રો. તો આ મૂકી દીધા અહીંયા 0, અહીંયા પણ 0 લખી નાખશું. હવે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે અહીં 5 એક્સનો વર્ગ છે અને આ 5 એક્સ અહીંયા જતા રહ્યા છે, અહીંયા 7 એક્સ છે અને અહીંયા છેલ્લે 7 છે. તો આ 5 એક્સ 5 એક્સને બાજુ બાજુમાં ગોઠવી દઈ તો કોમન કાઢવામાં સહેલું પડશે સાહેબ. તો ચાલો આપણે એને ગોઠવી નાખી. તો કે 5 એક્સનો વર્ગ વત્તા 5 એક્સ વત્તા 7 એક્સ અને વત્તા 7. તો અગાઉના વિડીયોમાં મેં તમને સમજાવેલું છે વિદ્યાર્થી મિત્રો કે તમારે જ્યારે આવું થાય ત્યારે ઝાઝો કોઈ ફેરફાર કરવાનો નથી, માત્ર પદની જગ્યા બદલાવી નાખવાની છે. કઈ રીતે? તો કે અહીંયા જે પદ છે એને લઈને અહીંયા મૂકી દેવાનું છે અને અહીંથી આ પદ લઈ અને આ જગ્યાએ ગોઠવી દેવાનું છે, એટલે તમારો પ્રશ્ન સોલ્વ થઈ જાય. અહીંયા ચેક ચાક કરવાની કોઈ જરૂર રહેતી નથી, એનાથી પેપરની અંદર ખરાબ અસર ઊભી થાય છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો હવે આગળ વધી. તો આગળ વધવામાં અહીંયા આપણે 0 મૂકશું, બરાબરની નિશાની એમનામ મૂકશું. આ બેમાંથી શું કોમન નીકળશે વિદ્યાર્થી મિત્રો? હવે તો તમને આવડવું જ જોઈએ કોમન કાઢવાનું. તો કે આવડે છે સાહેબ. તો કે આ બેમાંથી શું કોમન નીકળશે વિદ્યાર્થી મિત્રો? તો કે સાહેબ 5 એક્સ નીકળશે. તો ચાલો આપણે 5 એક્સ કોમન કાઢી લઈ. તો આ આપણે લખ્યા 5 એક્સ. હવે તો કે હવે કૌંસ કરી શું વધે છે? તો કે આ જે પહેલું પદ છે સાહેબ, આ પહેલું પદ, આમાંથી આપણને એક્સ વધશે. આમાંથી 5 એક્સ લઈ લીધા તો આમાંથી એક એક્સ વધે સાહેબ. તો એ એક્સ આપણે ક્યાં મૂકશું? તો કે અહીંયા અંદર મૂકશું. તો મૂકી દીધો આ એક્સ અંદર.
પ્લસ નિશાની એમનામ. અહીંયા તો કે 5x જ છે સાહેબ, તો આ 5x છે એ આપણે અહીંયા કોમન લઈ લીધા, તો અહીંયા કંઈ વધતું નથી. નથી વધતું તો આપણે શું મૂકી છે વિદ્યાર્થી મિત્રો? તો કે સાહેબ એક મૂકી છે કોમન. અરે વેરી ગુડ. આ જ રીતે યાદ રાખો તો ભણવામાં મજા આવશે. નાના નાના સિદ્ધાંતો યાદ હશે તો તમને ગણિત ઘણું સહેલું પડશે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે પાછળના બે પદ છે એની જોઈ, તો આ પાછળના જે બે પદ છે આ બેમાંથી શું કોમન નીકળે એમ લાગે છે વિદ્યાર્થી મિત્રો? તો કે સાહેબ 7 કોમન નીકળે એમ છે. તો વચ્ચેની જે આ નિશાની છે, વચ્ચેની આ નિશાની ઘણા વિદ્યાર્થી મિત્રો ભૂલી જાય છે એટલે બતાવું છું. આ નિશાની આપણે અહીંયા ગોઠવી દેવાની છે, જે હોય તે. પ્લસ છે તો મૂકો પ્લસ. હવે આપણે શું કરશું? તો કે કૌંસ કરશું. તો ચાલો આપણે કૌંસ કરી નાખીએ વિદ્યાર્થી મિત્રો. તો આ કૌંસ કર્યો. હવે એ કૌંસમાં શું મૂકશું? તો બાકી વધતા બે પદ મૂકવા પડે સાહેબ. તો કયા કયા બે પદ બાકી રહે છે? તો કે આમાંથી આપણે કોમન કાઢવાનું બાકી રહી ગયું છે, એ આગળ મૂકવું પડશે. તો ચાલો મૂકી દઈએ વિદ્યાર્થી મિત્રો. શું કોમન નીકળશે? તો કે સાહેબ 7 કોમન નીકળશે. તો ચાલો મૂકી દઈએ 7 કોમન. તો આ મૂકી દીધા 7 કોમન. હવે કૌંસમાં વધે મૂકવાનું છે. તો આ પહેલા પદમાંથી શું વધશે વિદ્યાર્થી મિત્રો? તો કે સાહેબ એક્સ વધે. તો ચાલો આપણે અહીંયા કૌંસની અંદર એક્સ મૂકી દઈએ. ત્યાર પછી શું વધશે વિદ્યાર્થી મિત્રો? તો કે સાહેબ હવે તો કંઈ ન વધે, 7 છે એ તો આપણે અહીંયા કોમન લઈ લીધા છે. તો 7 અહીંથી કોમન અહીંયા લઈને મૂકી દીધા, તો આ પદમાં છેલ્લા પદમાં કંઈ વધતું નથી. તો વિદ્યાર્થી મિત્રો આપણે શું મૂકી છીએ? તો કે 1 મૂકી છીએ સાહેબ. Very good. હવે તમે ધ્યાનથી જોશો તો તમને આ બે કૌંસ કેવા મળે છે? સરખા મળે છે સાહેબ. તો હવે શું કરશું? તો કે 0 મૂકીને આગળ વધશું. એમાં એ જે કૌંસ છે ટીક કરેલા એ આપણે કોમન લઈ લેશું, એક વખત લખશું. Very good. બાકી વધે એ શું કરશું? તો કે સાહેબ બીજા કૌંસમાં મૂકવા પડશે. તો બાકી કયા કયા પદ વધે છે? તો કે એક 5x અને બીજું પ્લસ 7. તો ચાલો મૂકી દઈએ આપણે કૌંસમાં. તો આપણે મૂકશું 5x plus 7. Very good. હવે શું કરવાનું સાહેબ? તો કે હવે આપણે એક્સની કિંમત મેળવવાની છે. તો આપણે અહીં જગ્યા નથી એટલે સાઈડમાં થોડુંક સમજવાનો પ્રયત્ન કરીશું. શું? તો કૌંસની અંદર જે છે એને જ આપણે ધ્યાનમાં લેવાનું છે. કૌંસની અંદર અહીંયા શું છે? તો કે એક્સ પ્લસ વન. તો ચાલો આપણે લખી નાખી એક્સ પ્લસ વન, એની બરાબર જીરો લઈ લેશું. પછી શું? તો કે સાહેબ, આ બીજું જે છે કૌંસ, બીજો કૌંસ, એની અંદર લખેલું છે શું? તો કે 2 x 5x plus 7 લખેલું છે સાહેબ, એની બરાબર પણ જીરો લઈ લેશું. તો ફાઇવ એક્સ પ્લસ સેવન એની બરાબર પણ જીરો. હવે આ જે એક્સ પ્લસ વન બરાબર જીરો છે, એમાંનો આ એક છે, આ એક, એને તમે ડાબી બાજુથી અહીંયા જમણી બાજુ લાવો એટલે જીરો નીકળી જાય અને લીધેલું પદ જે આ પ્લસ છે એ આ બાજુ જાય. આ લીધેલું પ્લસ પદ છે પ્લસ એક, એ ડાબી બાજુથી જમણી બાજુ જાય તો એની નિશાની બદલી જાય, યાદ રાખવાનું વિદ્યાર્થી મિત્રો. તો એ શું થઈ જશે? તો કે માઇનસ એક થઈ જાય સાહેબ. Very good. અહીંયા આપણે આ પ્લસ સાત છે એને આપણે આ બાજુ લઈ લઈ તો શું થઈ જાય? તો કે માઇનસ સાત થઈ જાય સાહેબ. અને અહીંયા શું વધે? તો કે પાંચ એક્સ વધે સાહેબ. હવે આ પાંચને આપણે ક્યાં લઈ જઈશું? તો કે અહીંયા છેદમાં લઈ જઈ તો શું મળશે? તો એની જગ્યા નથી એટલે હું અહીંયા સાઈડમાં લખીને સમજાવું. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં જોઈ શકીએ છીએ કે આ પાંચ એક્સ બરાબર આપણને મળ્યા માઇનસ સાત. હવે આ પાંચનું આપણે શું કરશું? તો કે સાહેબ, પાંચ છે એ સાતની નીચે જતા રહેશે. આપણે અહીંયા લખવાની જગ્યા નથી વિદ્યાર્થી મિત્રો, એટલે આપણે અહીંયા થોડીક સ્પેસ છે એની અંદર લખી નાખી છીએ. તો શું આવશે વિદ્યાર્થી મિત્રો? તો કે સાહેબ, એક્સ બરાબર તો કે માઇનસ સાત. એક્સ બરાબર શું આવશે? તો કે સાહેબ, આવશે માઇનસ સાત. તો એક્સ બરાબર થઈ જશે માઇનસ સાત છેદમાં શું આવશે? તો કે પાંચ આવે સાહેબ. Very good. તો આપણને આ જે એક્સનું મૂલ્ય મળ્યું એ શું છે? તો કે સાહેબ, માઇનસ સાતના છેદમાં પાંચ છે. Very good. તો આ એક્સ બરાબર જે મૂલ્ય મળ્યું છે, આ એક્સ બરાબર માઇનસ સાતના છેદમાં પાંચ અને એક્સ બરાબર માઇનસ એક, આ બંને આ આપેલી જે બહુપદી છે એના આપણે શોધેલા શૂન્યો છે. તો અહીંયા એની એક આપણે નોંધ લખી નાખવી પડે. તો શું લખશું? તો કે ત્યાં આપણને લખવાનું થશે કે માઇનસ એક અને માઇનસ 7ના છેદમાં 5 એ શું છે? તો કે એ છે બહુપદી આપણી જે પી ઓફ એક્સ છે એના શૂન્ય છે સાહેબ. Very good. તો અહીંયા આપણે આ વિડીયો પૂરો કરી છે. અગાઉ પણ મેં તમને સમજાવ્યું છે એ પ્રમાણે તમને જે ડિફિકલ્ટી સ્વપ્રયત્નમાં લાગતી હોય એ કોમેન્ટ બોક્સમાં જણાવશો, એનું પણ હું સોલ્યુશન તમને અલગથી વિડીયો બનાવીને આપીશ.